vadodara જિલ્લાના રણોલીમાં કારમાં આવેલા ચાર અજાણી વ્યક્તિઓએ મેડિકલ ઇમરજન્સીનું ખોટું બહાનું ઊભું કરીને સ્થાનિક દુકાનદાર સાથે તેર હજારની છેતરપિંડી કરી હતી. vadodara જિલ્લાના રણોલી ખાતે ચાર વ્યક્તિઓએ એક ચોક્કસ મોડસ ઓપરેન્ડી બનાવી હતી, જેમાં દુકાનદારોને વિશ્વાસમાં લઈને એવું જણાવતા હતા કે તેઓ ગૂગલ પે દ્વારા ભુગતાન કરશે, પરંતુ તેમને તાત્કાલિક રોકડ રકમની જરૂરિયાત છે. આ પ્રકારે વાર્તાલાપ કરીને આ ગુનાહિત ટોળકીએ ત્રણથી ચાર જેટલી દુકાનોમાં છેતરપિંડીનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન ચાર વ્યક્તિએ નવદુર્ગા કપડા નામની દુકાનના માલિક ગોપાલભાઈને પોતાની જાળમાં ફસાવ્યા હતા. ગોપાલભાઈની દુકાન પર પહોંચીને તેર હજાર રોકડા મેળવી ફરાર થઈ ગયા હતા. આ બનાવ રણોલી વિસ્તારમાં ચિંતાનો વિષય બન્યો છે અને સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ સર્જાયો છે. આ ઘટના બાબતે ગોપાલભાઈએ જવાહરનગર police સ્ટેશનમાં અરજી કરી છે. રણોલી વિસ્તારમાં કરવામાં આવેલા ચાર ગઠિયાઓએ ચાર દુકાનમાં ખોટી ઓળખ આપીને ગૂગલ પેના નામે ઉઘાડી લૂંટ ચલાવી છે, જ્યારે અન્ય એક દુકાનદારને પોતાની યુક્તિમાં ફસાવા જતા એક ગઠિયો સીસીટીવીમાં કેદ થયો છે.
અ, મારી દુકાન આવી છે ગહોલી ગામમાં બાસુજી મંદિરની સામે. અ, ગઈકાલે એક સ્વિફ્ટ કારની અંદર ચાર જણા આવેલા. એમણે મને કીધું, દુકાને આવીને એક જણ ઉતરીને આવ્યો દુકાને, મેં કીધું મારે પચાસ હજારની કેશની જરૂર છે, મારે મેડિકલ ઇમરજન્સી છે, હોસ્પિટલમાં જમા કરાવવાના છે પૈસા. તો મેં કીધું મારી જોડે કેટલા છે ગણી લો. મેં ગણ્યા, મારી જોડે તેર હજાર હતા. મેં કીધું મારી જોડે પચાસ હજારની અમાઉન્ટ તેર હજાર પડ્યા છે, તો સારું તમને ગૂગલ પે કરી દઉં છું, તમે મને સ્કેનર આપી દો તમારો ક્યુઆર કોડ. તો મેં મારો ક્યુઆર કોડ આપ્યો એમને, મોબાઈલ એમણે મને સ્કેન કરીને પેમેન્ટ નાખી દીધું. પેમેન્ટ સક્સેસફુલ થઈ ગયું. એનું મને પેલું એ બતાવ્યું. મેં જ્યારે મારો મોબાઈલ ચેક કરવા મોબાઈલ લીધો તો એમણે કીધું લાવો પૈસા ગણી લો ત્યાર સુધી. તો મેં એમને કેશ આપ્યા હાથમાં અને મોબાઈલમાં ચેક કરતા કરતા એ ભાઈ ત્યાંથી ડાયરેક્ટ એમની ગાડીમાં બેસી ગયો અને ત્યાંથી નીકળી ગયો. તો મને જેવું લાગ્યું કે ભાઈ નીકળી ગયો, તો મેં મારા મોબાઈલમાં બેલેન્સ ચેક કર્યું, બેલેન્સ આવ્યું નહોતું. તો મેં બાઇક લીધી અને ડાયરેક્ટ એમની પાછળ પાછળ ગયો, પરંતુ એ સ્પીડમાં સ્પીડમાં એ ગા- ગાડી લઈને નીકળી ગયેલા. ત્યાર પછી સ્વિફ્ટ હતી.
કઈ ગાડી હતી અને કેટલા લોકો હતા?
ચાર જણ હતા એની અંદર.
ચાર લોકો. હા, આવું પહેલા પણ બન્યું છે ગઈકાલે કે તમારી દુકાને હતા કે આજુબાજુ બધી દુકાન?
એ આજુબાજુની ત્રણથી ચાર દુકાનોમાં એ ફરીને આવેલા અને એકબીજાનું નામ લઈને એકબીજા જોડે સંપર્ક કરતા હતા કે આ ભાઈએ મને મોકલ્યા છે અને મારે કેશની જરૂરત છે, એ ભાઈ ઓળખીતા છે, એવું કહીને એકબીજાનું દુકાનદારોનું નામ પહેલા પૂછી લેતા હતા એ લોકો.
પણ તમને એવો કોઈ રૂપિયાનો કોઈ મેસેજ આવ્યો નતો?
આવ્યો નતો.
બેલેન્સ ચેક કરતા?
બેલેન્સ ચેક કર્યું ત્યાર સુધી એ ગાડીમાં બેસી નીકળી ગયેલા એ લોકો.
અને મારે મોબાઈલની શોપ છે, તો મારા ત્યાં એક શખ્સ આવ્યો અને તેને કીધું મારે મેડિકલ ઇમરજન્સી છે અને કોઈક અજાણ્યા વ્યક્તિનું નામ લીધું અને કીધું કે આ ભાઈએ મોકલ્યા છે, મારે પચાસ હજારની જરૂર છે, મેં તમને ઓનલાઈન નાખું છું, તમે મને કેશ આપો. મેં કીધું અત્યારે મારા જોડે આટલા નથી, તો મારાથી નહીં થાય. તો કે જે થાય એ કરી આપો. મેં કીધું અત્યારે અમારે બંધ છે મની ટ્રાન્સફરનું. એ ગામમાં આવ્યા અને બીજા પણ બે ચાર લોકોને ટાર્ગેટ બનાવવાની કોશિશ કરી, પણ કોઈ સક્સેસ ના ગયું. પણ એમાંથી એક ગોપાલ કરીને, ગોપાલભાઈ કરીને છે, તેમની દુકાનને ટાર્ગેટ કર્યું અને તે લોકો તેમની દુકાને તેર હજાર રૂપિયાનું ફ્રોડ કરીને જતા રહ્યા છે. આ જલ્દથી જલ્દ પકડાવે છે. કમકુ આજે અમારા ગામમાં ને અમારા જોડે આવું થયું છે, કાલ ઉઠીને બીજા ગામમાં કોઈ બીજા જોડે આવું ના થાય તેના માટે પોલીસને અને બધાએ તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ આના માટે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.